વડગામ પંચાયત કચેરી ખાતે કાગળના કામકાજે આવતા અરજદારોને ઝાડ પડવાનો ડર સતાવી રહ્યો છે. પંચાયત કચેરીની બાજુમાં કપડાં વેચાણની દુકાનો આવેલી છે, જ્યાં દુકાનમાં ગ્રાહકો વસ્તુઓ લેવા આવતા હોય છે અને બીજી બાજુ વડગામથી પાલનપુર જવાનો મુખ્ય માર્ગ આવેલો છે. સરકારી એસટી બસો અને પ્રાઇવેટ વાહનો રોજિંદા હજારોની સંખ્યામાં પસાર થતા હોય છે. આ મહાકાય ઝાડ કોઈ એસટી બસ ઉપર પડે, કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, જેવા અનેક પ્રશ્નો પણ છે કે જ્યાં વડગામ તાલુકા પંચાયતના કર્મચારીઓ પોતાના પ્રાઇવેટ વાહનો સુકાયેલા ઝાડ નીચે પાર્ક કરતા હોય છે. ત્યારે અધિકારીઓ અને કર્મચારીઓને જોખમી ઝાડ દેખાતું નહીં હોય કે પછી કોઈ પણ મોટી દુર્ઘટના સર્જાય એની રાહ જોવાઈ રહી છે. જો કોઈ મોટી દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ, એવા અનેક પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. તો વડગામના તાલુકા પંચાયત કચેરી ખાતે ઝાડ પડવાનો ડર જે છે કે જ્યાં કાગળના કામકાજે આવતા અરજદારોનો અકસ્માતનો ભય સતાવી રહ્યો છે, જ્યાં મોટી દુર્ઘટના સર્જાવાનું જે તંત્ર જોઈ રહી છે કે રાહ. ટીવી સ્ક્રીનમાં તમે આજે વૃક્ષ જોઈ રહ્યો છો, સુકાયેલું વૃક્ષ. ગમે ત્યારે આ સુકાયેલું વૃક્ષ પડી શકે છે અને જેને લઈને ત્યાંથી જે પસાર થતા લોકો તેમજ કામ અર્થે આવતા લોકોને ઝાડ પડવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે આ ઝાડ કોઈ રાહતદારી અથવા ત્યાંથી પસાર થતા અથવા કોઈ વાહન ચાલક ઉપર આ ઝાડ પડશે તો જવાબદાર કોણ, કે શું કોઈ દુર્ઘટના ઘટે એની તંત્ર રાહ જોઈ રહી છે, જેવા અનેક પ્રશ્નો આ અંગે ઉદ્ભવી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ જે મહાકાય ઝાડ છે, સુકાયેલું મહાકાય ઝાડ, આખરે ક્યારે એના ઉપર કાર્યવાહી કરી અને એનું નિકંદન કરવામાં આવે છે એ જોવું રહ્યું.